टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ખ્યાતનામ હાસ્ય લેખક માર્ક ટ્વીને લખ્યું હતું કે જો તમે ભૂખ્યા કૂતરાને રોટલી ખવડાવશો તો એ તમને નહીં કરડે. માણસ અને કૂતરા વચ્ચે આ જ ફરક રહેલો છે. માર્ક ટ્વીનના વ્યંગ કરવા માટે જાણીતા છે. અમે માનીએ છીએ કે જો તેઓ ભારતની શેરીઓમાં ફર્યા હોત ને તો કદાચ તેમણે આ શબ્દો ન કહ્યા હોત. તેઓ પણ બોલી ઉઠ્યા હોત કે કૂતરાથી સાવધાન. આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે ભસતા કૂતરા કરડતા નથી, પણ હકીકત એ છે કે કૂતરા ભસે પણ છે અને કરડે પણ છે. તમે ભલે અમદાવાદ કે રાજકોટ કે સુરતમાં કે પછી કોઈ ગામમાં રહેતા હો, પરંતુ તમે એક ડર જરૂર અનુભવ્યો હશે. ખાસ કરીને રાતના અંધારામાં એ ડર વધારે લાગે, ક્યારેક દિવસના અજવાળામાં પણ એ ડર લાગે અને એ આપણને ધ્રુજાવી પણ દે. વાત રખડતા કૂતરાઓની છે. બાળક વહેલી સવારે સ્કૂલે જવા નીકળ્યું હોય ત્યારે જ રસ્તામાં કૂતરાઓનું એક ઝુંડ એના પર ત્રાટકવા માટે રેડી પોઝિશનમાં હોય. કદાચ તમે પણ રખડતા કૂતરાના આતંકનો સામનો કર્યો હશે. હવે રાજ્યવાર કૂતરા કરડવાના કેસોની સંખ્યા પર એક નજર કરવી રહી. પશુપાલન મંત્રાલયે વર્ષ બે હજાર ચોવીસના આંકડા જાહેર કર્યા. એ મુજબ એ વર્ષે મહારાષ્ટ્રમાં ચાર પોઈન્ટ આઠ લાખ, તમિલનાડુમાં પણ ચાર પોઈન્ટ આઠ લાખ, ગુજરાતમાં ત્રણ પોઈન્ટ નવ લાખ, કર્ણાટકમાં ત્રણ પોઈન્ટ છ લાખ, બિહારમાં બે પોઈન્ટ છ લાખ, કેરળમાં એક પોઈન્ટ એક લાખ, જ્યારે દિલ્હીમાં પોઈન્ટ બે લાખ કેસ નોંધાયા. હવે આ આફતથી કંઈક અંશે રાહત મળવાની સંભાવના છે. મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. અદાલતે પણ નોંધ્યું કે માણસો પર રખડતા કૂતરાના હુમલાની ઘટનાઓ દિવસે ને દિવસે ખૂબ જ વધી છે. એટલે જ સુપ્રીમ કોર્ટે શુક્રવારે એક આદેશ આપ્યો, જેનાથી આ આફતથી તમને કંઈક અંશે રાહત મળશે. અદાલતે આદેશ આપ્યો છે કે દરેક શિક્ષણ સંસ્થા, હોસ્પિટલ, રમતગમતના જાહેર સંકુલો હોય, બસ સ્ટેન્ડ હોય કે રેલવે સ્ટેશન હોય, આ તમામ જગ્યાઓનું બરાબર બરાબર ફેન્સિંગ કરવું જોઈએ, જેથી એમાં રખડતા કૂતરા આવી ન જાય. માની લો કે ફેન્સિંગ છતાં પણ કૂતરું એ જગ્યાએ આવી જાય તો એ સમસ્યાનો ઉકેલ લાવવાની જવાબદારી પાલિકાઓ અને પંચાયતોની રહેશે. તેમણે જ આવી જગ્યાએથી રખડતા કૂતરાને લઈને એનું સૌથી પહેલાં રસીકરણ અને ખસીકરણ કરવું પડશે, જેના પછી આવા કૂતરાને ડોગ શેલ્ટરમાં મૂકવાના રહેશે.
સ્થાનિક અધિકારીઓ કેવી રીતે કામ કરે છે એનો અદાલતને સારી રીતે ખ્યાલ પણ છે. એટલે જ અદાલતે ચોખવટ કરી છે કે કોઈ એક એરિયામાંથી રખડતું કૂતરું ઉઠાવવામાં આવે તો પાછું એને ત્યાં જ ન છોડવામાં આવે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આ આદેશ આપ્યો છે. સાથે કહ્યું છે કે તેઓએ બે અઠવાડિયામાં એવી શિક્ષણ સંસ્થાઓ અને હોસ્પિટલોની ઓળખ કરવાની રહેશે કે જ્યાં રખડતા કૂતરા ફરતા રહેતા હોય. એ પછી તરત જ ત્યાં ફેન્સિંગની કામગીરી પણ શરૂ કરી દેવાની રહેશે, જેથી ત્યાં રખડતા કૂતરા ન આવે. એ કામગીરી આજથી આઠ અઠવાડિયામાં પૂરી કરવાની રહેશે. સંસ્થાઓએ એક નોડલ ઓફિસર પણ નીમવો પડશે, જે એ સંસ્થાના પરિસરમાં ફેન્સિંગ બરાબર થાય છે કે નહીં એનો ખ્યાલ રાખે. એ સિવાય આ નોડલ ઓફિસરે એ સંસ્થાના પરિસરની સંપૂર્ણ જાળવણી રાખવાની રહેશે. પાલિકાઓ અને પંચાયતોએ દર ત્રણ મહિનામાં ઓછામાં ઓછા એક વખત એ પ્રિમાઇસીસનું ઇન્સ્પેક્શન કરવું જ પડશે. અદાલતે રખડતા કૂતરા સિવાય રસ્તાઓ અને હાઈવે પરથી રખડતા પશુઓને હટાવવા માટે પણ આદેશ આપ્યો છે. અદાલતે રાજસ્થાન હાઈકોર્ટના આદેશને સમર્થન આપ્યું છે. હાઈકોર્ટે હાઈવે અને એક્સપ્રેસવે પરથી પશુઓને હટાવવાનો આદેશ આપ્યો હતો. હવે સુપ્રીમ કોર્ટે કહ્યું કે રસ્તાઓ પરથી પશુઓને તાત્કાલિક હટાવવા માટે જુદા જુદા વિભાગો સાથે મળીને ઝુંબેશ ચલાવે. અદાલતે ચેતવણી આપી છે કે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મુખ્ય સચિવોએ આ આદેશનું પાલન થાય છે કે નહીં એ જોવાનું રહેશે. બાકી તો તેમને અંગત રીતે જવાબદાર ગણવામાં આવશે જ. આ આદેશનું યોગ્ય પાલન થઈ રહ્યું છે કે નહીં એ જણાવતો રિપોર્ટ આઠ અઠવાડિયામાં સુપ્રીમ કોર્ટ સામે રજૂ કરવાનો રહેશે. અદાલતે એવો પણ આદેશ આપ્યો છે કે પશુઓને કે ગૌશાળા કે શેલ્ટર હોમમાં મોકલી દેવાના રહેશે. આપણા ગુજરાતમાં છેલ્લા દસ મહિનામાં રખડતા ઢોરોના કારણે ચાર હજાર આઠસો ને સાહીઠ જેટલા અકસ્માતો થયા છે. આ અકસ્માતોમાં અઠ્યાવીસ લોકોના મોત પણ થયા છે, જ્યારે બીજા અનેક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. રાત્રે જ અકસ્માતોનું સૌથી વધુ જોખમ હોય છે. લોકોને આ આફતથી છુટકારો આપવા માટે પાલિકાઓ અને રાજ્ય સરકાર બંને પ્રયાસ કરે છે, પરંતુ હજુ આ સમસ્યાનો ઉકેલ આવતો જ નથી. કૂતરા કરડવાની આ સમસ્યાનું એક કારણ ભારતની ગીચ વસ્તી પણ છે. એક સરખામણી જો કરવામાં આવે ને તો એનાથી ખ્યાલ આવે, જેથી આપણા દેશમાં કેટલી ગીચ વસ્તી છે એનો અંદાજ થાય. આપણા દેશની વસ્તી એકસો ને એકતાલીસ કરોડ છે. બીજી તરફ દેશમાં અંદાજે ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ પાળેલા કૂતરા છે, જ્યારે અંદાજે છ પોઈન્ટ બે કરોડ રખડતા કૂતરા છે. સમસ્યા રખડતા કૂતરાના કારણે છે. તમે પણ આ સમસ્યાનો અનુભવ કર્યો હશે. કદાચ તમારામાંથી કેટલાકે કૂતરા કરડવાના કારણે ઇન્જેક્શન પણ લેવા પડ્યા હશે. વાત ઇન્જેક્શન સુધીની જ રહે તો સમજી શકાય, પરંતુ કૂતરા મોતનું પણ કારણ બન્યા છે.
દિલ્હી હાઈકોર્ટે પણ આ રખડતી આફતનું એક કારણ જણાવ્યું હતું. અદાલતે કહ્યું હતું કે સમસ્યા એ છે કે લોકો વેનમાં આવીને કૂતરાને ખવડાવે છે, જેના કારણે કૂતરા જે તે વિસ્તારમાં જ રહેતા હોય છે. કૂતરાને ખવડાવવું સારી બાબત છે, પણ એનાથી પોતાની જાતે ભોજન શોધવાની તેની ક્ષમતા તેઓ ગુમાવે છે. તેમની પાસે બીજું કંઈ જ કરવા જેવું રહેતું નથી, એટલે તેઓ કોઈના પર પણ હુમલો કરે છે. નિષ્ણાતોનો અભિપ્રાય પણ જાણી લેવો જોઈએ. કૂતરા વધુને વધુ હુમલા કરી રહ્યા છે તો એનું કારણ એમની વસ્તીમાં વધારો છે. એક તંદુરસ્ત ફિમેલ ડોગ એક વર્ષમાં લગભગ વીસ બચ્ચાને જન્મ આપી શકે. એવી સ્થિતિમાં કૂતરાની વસ્તી સતત વધે છે, પણ એમને પૂરતું જમવાનું મળતું નથી, એટલે તેઓ હિંસક બન્યા છે. તેઓ તેમની ભૂખ સંતોષવા માટે નાના બાળકો પર પણ હુમલા કરે છે. નિષ્ણાતો અનુસાર તમામ કૂતરા આક્રમક હોતા નથી. જો કોઈ એક કૂતરું આક્રમક બની જાય તો એની સાથે રહેતા બીજા કૂતરાને પણ એ આક્રમક બનાવી દે છે. આ બાબતે માણસો અને કૂતરા વચ્ચે સમાનતા છે. આવા આ કૂતરાના કારણે નાના બાળકો જીવ ગુમાવી રહ્યા છે, એ ખૂબ જ આઘાતજનક છે. રખડતા કૂતરાની સમસ્યાનો ઉકેલ લાવવા સરકારો પણ પોતાની રીતે સતત પ્રયાસ કરે છે. જેમ કે એનિમલ બર્થ કંટ્રોલ પ્રોગ્રામ થાય છે. આ પ્રોગ્રામ હેઠળ જ રખડતા કૂતરાનું ખસીકરણ અને રસીકરણ થાય છે, જેનાથી કૂતરાની વસ્તી ઘટે છે. સમસ્યા એ છે કે આ પ્રોગ્રામનો યોગ્ય અમલ થતો નથી. એક સમયે ક્યારેક માણસો અને કૂતરા સાથે શાંતિથી રહેતા હતા. વસ્તી વધવાના કારણે કૂતરા અને માણસો વચ્ચેનો સંબંધ એકદમ બદલાઈ ગયો. એક સમયે રખડતા કૂતરાને પણ લોકો દોસ્ત માનતા હતા. હવે રખડતા કૂતરાઓને ખતરનાક અને બીમારી ફેલાવતું ઝુંડ તરીકે જોવામાં આવે છે. નિષ્ણાતો કહે છે કે ક્લાઇમેટ ક્રાઇસિસના કારણે કૂતરાની રોગ પ્રતિકારક શક્તિ ઘટી છે, જેના લીધે તેઓ વધારે આક્રમક થઈ જાય છે. રખડતા કૂતરા ભૂખ્યા રહે તો પણ આક્રમક થઈ જાય. એટલું જ નહીં, ફિમેલ ડોગને એના બચ્ચાઓની ચિંતા રહેતી હોય છે. બચ્ચાઓની નજીક કોઈ પહોંચે કે તરત જ એ આક્રમક થઈ જાય. આ તમામ સમસ્યાનો ઉકેલ જન્મ નિયંત્રણ જ છે. રસ્તા પર રખડતા કૂતરાના લીધે લોકો ડરના ઓથારમાં જીવે એવી સ્થિતિ ન હોવી જોઈએ. એટલે જ સમાજ અને સરકારે સાથે મળીને કોઈ વ્યવસ્થા ઊભી કરવી પડશે. જીવદયા જરૂરી છે, પણ જીવદયાના કારણે જીવ હિંસા ન થવી જોઈએ. ખરો ઉકેલ તો ખસીકરણ જ છે. બાકી આફત તો ગમે ત્યાંથી ત્રાટકી શકે છે.